શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, દીવાની વાટની પૂરી બળી જવી કે બચી જવી શું સંકેત આપે છે? નમસ્કાર પ્રિય ભક્તો, આજે અમે તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ, જે તમારા પૂજાઘર, મંદિર અને ખાસ પ્રસંગો જેવા કે દિવાળી વ્રત અને અન્ય ધાર્મિક વિધિઓમાં દીવો પ્રગટાવવા સાથે સંબંધિત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તે તમારા જીવનમાં કયા સંકેતો આપે છે? શું તમારા દીવાની વાટ પૂરી રીતે બળી જાય છે કે અડધી બળેલી રહી જાય છે? અને દીવાની વાટ પર ફૂલ બનવાનો શું અર્થ થાય છે? શું તમને ખબર છે કે પહેલેથી બળતા દીવામાં વાટ પ્રગટાવી તમારી મુશ્કેલીનું કારણ બની શકે છે કે નહીં? અને કેટલા સમય સુધી, કેટલા વર્ષો સુધી એક જ દીવાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે કે અશુભ? આજે અમે તમને આ બધા રહસ્યોનો પર્દાફાશ કરીશું અને જાણીશું કે દીવો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ કે અવરોધો કેવી રીતે લાવી શકે છે. આ જ્ઞાનવર્ધક માહિતી માટે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. તો મિત્રો, જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે ક્યારે દીવો અચાનક બુઝાઈ જાય છે અને ક્યારેક એવું થાય છે કે આપણી પૂજા પછી આપણે તે દીવો ભગવાન સામે બળતો મૂકી દઈએ છીએ, પરંતુ થોડા સમય પછી દીવામાં ઘી બચી જાય છે. ક્યારેક આપણા દીવાની વાટ પૂરી બળી જાય છે અને તેમાં ફૂલ પણ બની જાય છે. તો આના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો હોય છે. સૌપ્રથમ જાણીએ, જો આપણા દીવામાં ફૂલ બને છે તો તેનો શું અર્થ થાય છે? પ્રિય મિત્રો, જો આપણા દીવાની વાટમાં ફૂલ બને છે તો તેનો સીધો અર્થ એ છે કે ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને તેઓ આપણી પ્રાર્થનાથી અને પૂજાથી પ્રસન્ન છે. આ સંકેત તેઓ વાટમાં બનેલા આ ફૂલ દ્વારા આપે છે. જો તમારા ઘરમાં દેવી શક્તિઓ હાજર છે અને તેઓ પણ તમારી સાથે ઈશ્વરની પૂજામાં સામેલ થાય છે, તો તમારા દીવાની વાટમાં એકથી વધુ ફૂલ બને છે અને ક્યારેક તેમાં કોઈ દેવી દેવતાઓનું રૂપ પણ દેખાવા લાગે છે. તો જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું છે તો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. આ સાથે દીવો પ્રગટાવવાના પણ કેટલાક ખાસ નિયમો છે જે તમારે જરૂરથી જાણવા જોઈએ. મિત્રો, જો તમે પહેલેથી જ બળતા દીવામાં તમારી વાટ મૂકીને પ્રગટાવો છો તો આવું કરવાથી દુર્ભાગ્ય તમારો પીછો કદી છોડતો નથી. જો દીવામાં પહેલેથી જ બળેલી વાટની રાખ રૂ કે કાળી છે અને તમે તમારી નવી વાટ તેમાં મૂકીને પ્રગટાવી દીધી, તો આવું કરવાથી ભગવાન તમારાથી પ્રસન્ન થવાને બદલે નારાજ પણ થઈ શકે છે અને તમને તેના ખૂબ જ ભયાનક પરિણામ પણ જોવા મળી શકે છે. તમારા બનતા કામ પણ બગડવા લાગે છે, તમારી તિજોરીનું ધન ખર્ચ થવા લાગે છે અને તમારા ધન આવવાના બધા જ રસ્તાઓ હવે બંધ થઈ જાય છે. તો હંમેશા ધ્યાન રાખો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે હંમેશા સાફ સુથરા દીવાનો જ ઉપયોગ કરો.
મિત્રો, આ સાથે કેટલાક લોકોની આદત હોય છે કે તેઓ દર થોડા દિવસે પોતાનો દીવો બદલી નાખે છે. જુઓ, જે દીવાથી તમે પૂજા કરો છો તેને કદી બદલશો નહીં. તમે તે દીવાને સિદ્ધ થવા દો. જ્યારે કોઈ દીવો રોજ ભગવાન સામે બળે છે ત્યારે તે દીવો સમય સાથે સિદ્ધ થઈ જાય છે. ભગવાનની સકારાત્મક ઉર્જા તે દીવામાં આવી જાય છે અને જ્યારે તમે પણ તે દીવો પ્રગટાવો છો ત્યારે તમારું તન અને મન બંને પવિત્ર થઈ જાય છે. તો તમે રોજ તે દીવાને સાફ કરો, પછી તેમાં વાટ મૂકીને પ્રગટાવો. તમે જેટલી પણ વાર દીવો પ્રગટાવેલો તેટલી વાર તે દીવાને સાફ કરી અને વારંવાર તે જ દીવામાં વાટ પ્રગટાવો. પરંતુ જો તમે ભૂલથી પણ તે દીવાને બદલો છો તો તમારી પ્રગતિમાં અવરોધ આવી શકે છે. તેથી તમે તમારા દીવાને કદી પણ બદલશો નહીં. દસ વર્ષ, વીસ વર્ષ સુધી તમે તે જ દીવાને સતત તેમાં વાટ પ્રગટાવતા રહો. આનાથી તમારો દીવો સિદ્ધ થઈ જશે અને તમને તેનો ચમત્કાર તમારા ઘરમાં પણ જોઈ શકશો. જો તમારા ઘરમાં કોઈની નજર લાગી હોય કે તમારા વ્યવસાયમાં કોઈની નજર લાગી હોય, તમારો ધંધો સારી રીતે ન ચાલતો હોય તો તમે તે દીવાને તાંબાના વાસણમાં પાણી ભરીને મૂકી અને રાતભર માટે છોડી દો. બીજા દિવસે સવારે તે પાણીનો છંટકાવ તમારા ઘરમાં, તમારી દુકાન પર કરો. આવું કરવાથી તમને સ્પષ્ટ પરિણામો દેખાશે, કારણ કે જ્યારે આપણે સતત એક જ વસ્તુનો ઉપયોગ આપણી પૂજામાં કરીએ છીએ ત્યારે તે વસ્તુ શુદ્ધ થઈ જાય છે. ભગવાનની જે ઉર્જા હોય છે તે વસ્તુમાં સમાઈ જાય છે. તો કદી પણ તમારા મંદિરમાં દીવાને બદલવાની ભૂલ તો ન જ કરશો. મિત્રો, જો તમારા મંદિરમાં દીવો તૂટી જાય કે ખરાબ થઈ જાય, ખંડિત થઈ જાય ત્યારે તમે તે દીવાને બદલી શકો છો, પરંતુ તો પણ તમે તે દીવાને ફેંકશો નહીં, પરંતુ તેને તમારા ઘરમાં સાચવીને રાખો, કારણ કે આ ભગવાનની સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે. હવે અહીં આપણે એ પણ જણાવી દઈએ કે જો આપના દીવાની વાટ પૂરી ન બળતી અથવા આપના દીવામાં ઘી બચી જાય તો તેનું શું પરિણામ આવે છે. તો સૌપ્રથમ જુઓ, જો તમે કોઈ પણ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને પૂજામાં પ્રગટાવેલો દીવો પૂરો નથી બળતો અથવા તેમાં ઘી બચી જાય છે તો તેનાથી તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી લે છે અને આ બીમારી ક્યારે પણ તમારો પીછો નહીં છોડે. તો જ્યારે પણ તમે કોઈ પણ વૃક્ષ, છોડ કે મંદિરની બહાર કોઈ પણ સ્થળે પૂજા કરો છો તો એ વાતનું ધ્યાન રાખો કે તેની વાટ પૂરી બળે અને તેમાં ઘી બચેલું ન હોય, કારણ કે આ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો પ્રભાવ આપશે. જો તમારા ઘરના મંદિરમાં દીવાની વાટ પૂરી નથી બળતી અને પૂજા કરતી વખતે દીવો વારંવાર બુઝાઈ જાય છે તો ચોક્કસ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે અને આ તમારી પૂજામાં વિઘ્ન નાખવાનું કામ કરે છે. મિત્રો, આપણા ઘરમાં જો કોઈ બુરી શક્તિ હોય અથવા કોઈ એવી ઉર્જા હોય જે એ નથી ઈચ્છતી કે તમારા ઘરમાં ભગવાનની કૃપા હોય અને સકારાત્મક ઉર્જા હોય, તો તે તમારી પૂજાને સફળ થવા નહીં દે. કારણ કે મિત્રો, વાતાવરણમાં એક જ પ્રકારની ઉર્જા રહેલી છે.
યા તો સકારાત્મક યા નકારાત્મક જે બુરી શક્તિઓ હોય છે તે ક્યારે નથી ઈચ્છતી કે તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા હોય. જો તમારા ઘરમાં ભગવાનને પોતાની કૃપા કરી તો તે બુરી શક્તિ અને ઉર્જાનો પ્રભાવ ખતમ થઈ જશે. આથી આ શક્તિઓ ઈચ્છે છે કે તમારી પૂજામાં અવરોધો આવે. આ જ પ્રભાવથી આપણો દીવો વારંવાર બુઝાઈ જાય છે અથવા દીવાની વાટ પૂરી નથી બળતી. આ બધાથી બચવા માટે તમારે સાચા મનથી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ભગવાનને પ્રાર્થના કરો કે તમારી આસપાસ જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે તમારાથી દૂર રહે અને ભગવાનની કૃપા તમારા પર બની રહે. આવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ગંગાજળથી એક ગોળ બનાવી દેવો અને ગેરામાં દીવો મૂકી દેવો, કારણ કે મિત્રો, ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે અને મહાદેવનું વરદાન પણ ગંગાજળને પ્રાપ્ત છે. ગંગાજળમાં સૌથી પહેલાં તો કોઈ પણ બુરી શક્તિ પ્રવેશ કરી શકતી નથી, તેથી ગંગાજળ ક્યારેય ખરાબ થતું નથી. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.